એમના સાથે આજે આ ભાઈ સાથે થઈ છે, આવનારા દિવસોમાં આપણા કોઈ સગાવાલા આપણા ભાઈ સાથે પણ આ થઈ શકે અને આપણા સમાજનો ભાઈ એટલે આપણો પોતાનો ભાઈ થયો છે આ.
હા, આટલે મેં બેહેલો તો તમારું શું બેહવાનું કામ? આટલે મેં બેહેલો કે નહીં ડેપોમાં?
બેહી યાર, ડેપોમાંથી ભાઈ નાના પોંડામાં બેહો એમ કેવું તમને લોકને?
તો ઉઠાડો કેમ મને? nanapondha મેં ઉતરી પડવાનો.
અરે નાના પોંડાની બસમાં આવો એમ કેવું, તમે કેમ સમજે ની વાતમાં?
પણ આ પ્રાઇવેટ બસ, આ પ્રાઇવેટ બસ છે,
પ્રાઇવેટ બસની કઈ વાત કરે ભાઈ, તમારે નાના પોંડામાં આવવાનું,
આ સર્વિસ બસ છે કે પ્રાઇવેટ બસ થોડી ને છે? તો
તમારે નાના પોંડામાં આવવાનું, તમારે બસ માંગો ભાઈ તમે લોકો, અમે હેરાન અમે થયા, બંધ કરે તમે લોકોને.
હા, તો આ કંપની વાળાની થોડી ને છે તો.
થોડી જાય, એવી વાત નહીં આવે, એવી વાત નહીં આવે.
તમારે બસ માંગવી પડે ભાઈ.
તે ભાઈ ભાઈ
તું બેહી જા, તું બેહી જા ને. હા, તું બેહી જા, તું બેહી જાજો.
પછી આવી તો તમે ઊંધી વાત કરો.
તમારે બે વાગ્યાની બસ ખાલી જાય તો પછી બેહવું જોઈએ ને.
હજુ આવે એક બસ.
કેવું?
તમારે આવવું પડે કે નહીં?
આ બસ કંપની વાળા છે એમ સમજો. તમારે હારું અમે nanapondhaની બસો મુકાવડાવે.
લાગે છે.
આ બસ અહીંયા ઓડી ઉભરાઈએ, કેટલા પેસેન્જર રહી જાય, આઈટીઆઈ વાળા કોલેજ વાળા રહી જાય, એક બસ મુકાવડાવી મૂકી.
કેટલા પેસેન્જર? દોઢો પેસેન્જર બે.
એ બસ ની મૂકી તો કોઈ પૂછવાનું નહીં. તું રેકોર્ડિંગ કરે, આ બાજુ લાવ. સાહેબ, મારું રેકોર્ડિંગ તું આપની વાત રેકોર્ડિંગ કરો ને, હું કરાવું ને રેકોર્ડિંગ
તમારો મોબાઈલ
એટલી બધી હોશિયારી હોય તો ત્યાં જવાનું એમ કેવું તમને.
મારું. તમારે.
ન્યાય આપો.
આદિવાસી એકતા આદિવાસી એકતા આદિવાસી એકતા વિદ્યાર્થીઓને જય જોહાર.
જિંદાબાદ.
લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, और લડેંગે और જીતેંગે, વિદ્યાર્થીઓને ન્યાય આપો. વિદ્યાર્થીઓને ન્યાય આપો. વિદ્યાર્થીઓને ન્યાય આપો.
છોકરાએ મને વિડીયો મોકલ્યો અને Haber group India private limited Silvassa Morkhal કંપનીમાં કામ કરતા કર્મચારી જે વિદ્યાર્થીને સીટ પરથી ઉઠાડી મૂકે છે અને ત્યારબાદ એવું કહે કે તમારે પ્રાઇવેટ બસમાં આવવા, પ્રાઇવેટ બસ કરો. તો આ બસ એના બાપની છે કે એના બાપની છે કે આપણા બાપની છે? આપણા ટેક્સના પૈસા બસ ચાલે છે. એટલે પહેલા એ કાન ખોલીને સાંભળી લે કે આ બસ છે ને અમારા ટેક્સના પૈસા ચાલે છે. તને એટલી બધી બસની જરૂર હોય ને તું ખાનગી બસ આવ, તારી કંપનીને કે તું તમારા માટે ખાનગી બસ મૂકે. બાકી આ વિદ્યાર્થીઓ સાથે જે વર્તન કરે બિલકુલ ચલાવી લેવાશે નહીં. કારણ કે એ જે વાત કરે છે ઘેટા બકરા જેવા, અમે કઈ ભાઈ આ ઘેટા બકરા નથી, આ દેશના માલિક છે. આ પહેલા તો એને સાંભળી લેવું પડે. અને વિદ્યાર્થીઓનો આભાર માનું, આ વિદ્યાર્થીએ જે કર્યું ને એ કાબિલિયત તારીફ છે, કારણ કે આવી હિંમત બધાએ રાખવી પડશે. આ એક વિદ્યાર્થીના લીધે આખું વર્તન સુધરી ગયું. એ લોકો એવું સમજી બેઠા છે, જે ટ્રેનમાં દાદાગીરી કરે છે ને એ જ દાદાગીરી અહીંયા બી એ લોકો ચલાવે છે. બધા કર્મચારીઓ એવા નથી, ઘણા કર્મચારીઓ સમજે છે બધાને, પરંતુ અમુક કર્મચારીઓને લીધે આખું બધા જ કર્મચારીઓ બદનામ થાય છે. સાથે જે કંડક્ટર હતો બસનો એની પણ અમે તો ભૂલ ગણીએ છીએ અને એના પર બી કાર્યવાહી થવી જોઈએ, ડ્રાઈવર પર બી થવી જોઈએ. નવ મિનિટ સુધી વિદ્યાર્થી સાથે ઝઘડો થયો તો ડ્રાઈવર શું કરતો હતો? એને બસ ઊભી રાખીને કંટ્રોલ રૂમમાં જાણ કરવાની એની ફરજ નહીં આવી? આવે ને એની ફરજ? કંડક્ટર સાંભળ્યા કરે, કંડક્ટર એવું કહે કે આ લોકો રોજના જાય છે એટલે કંડક્ટર ચૂપ રહે, એ કેટલું યોગ્ય? કંડક્ટરને બી એના એને એની સજા મળવી જોઈએ. આજે આપણે ફક્ત પોલીસ સ્ટેશન આપણે આપણી ફરિયાદ લઈને આવ્યા છે વિદ્યાર્થીઓ સાથે. આપણી ફરિયાદને અનુરૂપ કાર્યવાહી ન થઈ તો આગામી દિવસોમાં બસ રોકો આંદોલન પણ કરીશું. ડેપો પર બી બેસીને અને ડેપોને બી તાળાબંધી કરવાની તાકાત આપણે રાખીએ છીએ. અને વિદ્યાર્થીઓ જે આજે પાવર બતાવ્યો છે ને એ પાવર કાયમ રાખજો, કેમ કે આદિવાસી સમાજમાં હંમેશા પાવર રહેવો જોઈએ. વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉખાવે, એટલે આપણામાં હંમેશા પાવર હોવો જોઈએ. અને આ જે વિદ્યાર્થીઓ કર્યું એ બધાએ કરવાની તાકાત રાખવાની. ખોટું હોય ત્યાં એ સામે ખોટા હોય ને તો લડી લેવાનું, પછી કોઈ બી હોય. એટલે આજે આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ફરિયાદ આપવાની છે. આપણી ફરિયાદ પર કાર્યવાહી થશે, મને વહીવટી તંત્ર પર સો ટકા વિશ્વાસ છે. પરંતુ ન કરે કાર્યવાહી તો આગામી દિવસમાં આ જ વિદ્યાર્થીઓ સાથે ડેપોના પર તાળાબંધી કરતા અટકાશું. જય આદિવાસી.
એમના સાથે આજે આ ભાઈ સાથે થઈ છે, આવનારા દિવસોમાં આપણા કોઈ સગાવાલા આપણા ભાઈ સાથે પણ આ થઈ શકે અને આપણા સમાજનો ભાઈ એટલે આપણો પોતાનો ભાઈ થયો છે. આ બધાને જ એક વિનંતી કરું છું કે કપરાડા તાલુકાના આટલા બધા યુવાનો મોટી સંખ્યામાં અહીં ભેગા થઈને આપણે ન્યાય માંગવા માટે આવ્યા છીએ, ત્યારે કલ્પેશભાઈનો બી આભાર માનીએ કે છેક ધરમપુરથી આપણા યુવાનોને ન્યાય અપાવવા માટે અહીંયા સુધી આવ્યા છે. આપણે શાંતિપૂર્વક આજે આવેદન આપીશું કે જેમણે પણ આવું ગેર ગેરવર્તન કર્યું છે એ અમારા પાસે આવીને અમારા નાના ભાઈ પાસે માફી માંગે, કારણ કે એમણે જે શબ્દો વાપર્યા હતા એ બિલકુલ ખોટા શબ્દો હતા. અને વિદ્યાર્થીઓ સાથે જો આ રીતની ઘટના થાય તો amiadivasi સમાજના કોઈ પણ આગેવાન અહીં ઉભેલા તમામ કોઈ ચલાવી લેશું નહીં. ચલા
પાંચ તારીખે મેં છે ને વલસાડ ડેપોમાં બેહો, બસ આવી બે ને દસ વાગે, હા બે ને દસે તો બેહો તો એ ખાલી સીટ હતી, ત્યાં જઈને બેહો. બાજુમાં એક ભાઈ હતા, એ કહે કે અહીંયા તમારે આ સીટ ખાલી રાખવા પડે કેમ કે અમારો ફ્રેન્ડ આવતો છે, અતુલ છે બેસતો છે એમ. તો મેં કંઈ નહીં બોલ્યો ને બેસી જ રહ્યો. પછી અતુલ પાસે આવ્યા ને એનો ફ્રેન્ડ આવ્યો ને એ કહે કે આ બસ પ્રાઇવેટ છે ને અમારી જ છે એમ તમારે માનવાનું. ને જ્યારે સ્ટુડન્ટ આવે ને તો તમારે સ્ટુડન્ટ ઉઠી જવાનું ને પ્રાઇવેટ આ કંપનીવાળા લોકો આવે ને એ લોકોને જ બેસવા દેવાના.
સરકારી બસ હતી?
હા, સરકારી બસ.
સાહેબ, અમારી
ઓળખે છે એને?
અને.
ટચમાં છે કે એવું તેવું?
અતુલ હશે સાહેબ, અમે ઓળખીએ છીએ સાહેબ. સાહેબ, અમારી આપ સાહેબને વિનંતી કે આવું તો વારંવાર બનતું આવ્યું છે અને જે કર્મચારીઓ છે, બધા કર્મચારીઓ એવા નથી, પરંતુ અમુક કર્મચારીઓ સાહેબ, જે વિદ્યાર્થી હોય કે કોઈ વડીલ હોય, એમને બી ઉઠાડી મૂકવાની ઘટના બની છે. એવી ઘટના બીજી ન બને એના માટે એક દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ સાહેબ વિનંતી અમારી.
થશે.
પીએસઆઈ પણ આપણને પૂરેપૂરું આશ્વાસન આપ્યું છે કે આજે જે બસ આવે એમના જેટલા પણ આ વિડીયોમાં જે ચહેરા દેખાતા છે એ આજે જ મૂકી દેવામાં આવશે, એટલે કાર્યવાહી આજથી ચાલુ જ થઈ ગઈ છે. એટલે આપણે વહીવટી તંત્ર પર વિશ્વાસ રાખવાનો, કારણ કે આજે આપણે એવું વિચારતા હતા કે આપણે આજે બસ અટકાવીએ કે રેપોનો ઘેરાવો કરીએ, કે આવનાર સમયમાં કરીશું, ન્યાય ન મળે. એટલે આજે આપણને આ વહીવટી તંત્ર પર સંપૂર્ણ વિશ્વાસ છે. અમારી સાથે આ પાંચ સાત આગેવાનો પણ હતા, વિદ્યાર્થીઓ પણ સાથે જ હતો, એટલે સાહેબે પૂરેપૂરો વિશ્વાસ આપ્યો છે કે આજે જ એમના પર કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવશે. એટલે તમે જે બધા સંગઠિત થઈને આવ્યા, આવી જ એકતા કાયમ રાખજો, કારણ કે આ એક દિવસની લડાઈ નથી. આ કોઈ પણ સાથે અન્યાય થાય તો બધા એક થઈ જવાનું. આજે આ વિદ્યાર્થીઓ સાથે પ્રશ્ન બન્યો તો તમે બધા એક થઈ ગયા. આવી જ રીતે આપણા વિસ્તારમાં હજુ બહુ બધા પ્રોજેક્ટ આવતા હશે, પાર તાપી, ભારતમાલા, ત્યારે બી કોઈને તકલીફ પડે તો ત્યારે બી બધા એકજૂથ થઈને આવજો, એવી મારી સૌને વિનંતી સાથે જય આદિવાસી.